બનાસકાંઠાના થરાદમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં પ્રેમલગ્નની અદાવતમાં એક યુવકે પોતાના પિતાને ગુમાવવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ગુનાહિત ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે થરાદમાં પ્રેમલગ્ન એક પરિવાર માટે કાળ બનીને આવ્યો. 20 દિવસ પહેલા થરાદના ડુવા ગામના શ્રવણભાઈ ડાંગીએ પાવડાસણની સુખીબેન વણકર સાથે લગ્ન કર્યા હતા. આ લગ્ન સુખીબેનના પરિવારને મંજૂર ન હતા અને આ જ અદાવતને કારણે સુખીબેનના પરિવારના લોકોએ શ્રવણના પરિવાર પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં તાખા ગામ પાસે શ્રવણભાઈના પરિવારજનોને રોકીને લાકડીઓ, પાઇપ અને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં શ્રવણભાઈના પિતા પ્રહલાદભાઈ ડાંગીને માથામાં ગંભીર ઈજા થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે હુમલામાં અન્ય 4 લોકો પણ ઘાયલ થયા છે, જેમને સારવાર માટે ધાનેરા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે શ્રવણભાઈના મોટાભાઈ જબરાભાઈ ડાંગીએ 12 લોકો વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે હત્યાનો ગુનો નોંધીને ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર સમાજમાં સન્માન માટે થતી હત્યા ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
હા, ગઈકાલે થરાદ પોલીસ સ્ટેશનની હદમાં ડુવા ગામ પાસે એક બનાવ બનેલ છે. બનાવ છે એ ખૂનનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ત્યાં એક સાહેબ બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે. અને પછી જે આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે, એના વાહનને પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે. કુલ 12 વ્યક્તિઓ સામે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે અને અત્યારે અમારી તપાસ ચાલી રહી છે. હાલે આરોપીની તપાસ ચાલે છે. તેમજ આ દિશામાં ખરેખર બીજા હજી કોણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થશે અને અત્યારે પોલીસ કાર્યવાહી તપાસની કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી કોઈ આરોપીની અટકાયત?
ના, અત્યાર સુધી કોઈ આરોપીની હજી અટકાયત થયેલ નથી, પણ આ નજીકના સમયમાં જ અમે આરોપીને પકડી લેશું.
આ ઘટનાએ સાબિત કર્યું છે કે આધુનિક સમાજમાં પણ પ્રેમ અને સન્માનના નામે આવી હિંસા હજુ પણ જીવંત છે. આ ઘટના સમાજને ઊંડાણપૂર્વક વિચારવા મજબૂર કરે છે કે વ્યક્તિગત સ્વતંત્રતા અને પ્રેમના અધિકાર કરતાં ક્યારેક જાતિ સન્માનને શા માટે વધુ મહત્વ આપવામાં આવે છે.